નમસ્તે ભાઈ, અ, તમારું નામ?
નમસ્તે. રજનીભાઈ મનુભાઈ પાંભર, ગામ બાઈ દુધાળા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.
ગા હમ, તમારો મોબાઈલ નંબર?
નવ્વાણું એક પાંત્રીસ ત્રેવીસ ત્રણ એકાણું.
તમે હવે આ કઈ વેરાયટી વાવેલી છે
આ નાથ સીડનું સંકેત
અને તમને આ કેવું લાગ્યું? ક્યારનું મતલબ વાવેતર ક્યારનું છે?
પાંચ છ બે હજાર ચોવીસ.
પાંચ છ બે હજાર ચોવીસ. હવે તમને આમાં માનો કે ઝીંડવા ને એવું કેવું લાગે છે?
ઝીંડવા બહુ સારા છે. આ પ્લોટમાં મારે ગમે વેરાયટી વાવું ને તો સુકાઈ જતી.
હમ.
સુકા હાટું આ સંકેત વાવેલું છે.
તમે ગમે ત્યારે બીજી વેરાયટી વાવતા આગળના વર્ષોમાં તો વેરાયટીનો સુકારો આવતો, તો સંકેત વાવ્યું પછી તમને આમાં સુકારો લાગતો નથી.
બધી બધી ફેરવી લીધી, સુકારો આવતો નહીં નહીં, હજી નક્કર ભાદરવા મહિના ટપકી જતો આવા ટાણે.
હા હા, ભાદરવામાં સુકાઈ જતો પણ સંકેત વેરાયટી સુકાણી નથી. તો તમને તમારી શું ભલામણ છે ખેડૂતોને કે સંકેત આવતા વર્ષે વવાય?
હા, જેને સુકાતું એને વાવવા માટે સારું જ છે, પણ આમાં સ્પ્રે બ્રે થોડાક દવાના કરવા પડે.
હમ હમ છેલ્લા ચાર પાંચ દિવસથી સતત વરસાદ ચાલુ છે, છતાં તમે જોઈ શકો છો કેટલો ગારો છે, કેટલા ગારામાં અમે ઊભા છે, પણ છતાં છોડ એકદમ અડીખમ ઊભો છે અને એકદમ લીલો છે, ક્યાંય પણ છોડમાં સુકારો નથી અને નીચેથી લઈ અને ઉપર સુધી ઝીંડવા બની ગયેલા છે અને ફૂલ અને ફાલ પણ સાથે ચાલુ છે. તો ખેડૂતોને ભલામણ છે કે આવતા વર્ષે નાથ સંકેત વેરાયટી વાવો.